નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. હવે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર વાત કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર વીસ. આની પહેલાના લેક્ચરની અંદર આપણે સાંપ્રદાયિકતા વિશે વાત કરી, જ્ઞાતિવાદ વિશે વાત કરી. હવે એ ટોપિકને જરાક આગળ ધપાવીએ. લઘુમતીઓ કોને કહેવાય, નબળા વર્ગના લોકો કોને કહેવાય, પછાત વર્ગના લોકો કોને કહેવાય અને એના માટે કઈ કઈ બંધારણીય જોગવાઈઓ છે એની ચર્ચા આપણે કરવાની છે. Let's begin. તો લઘુમતી તો કે ભાઈ આખો ભારત દેશ, આખા ભારત દેશની વસ્તી એકસો ચાલીસ કરોડ. એકસો ચાલીસ કરોડમાં સિત્તેર કરોડથી ઓછી વસ્તી જેની હોય એ લઘુમતી. અડધાથી ઓછી વસ્તી ધરાવતો ધર્મ, જાતિ, જ્ઞાતિ એને કહેવાય લઘુમતી. નબળા વર્ગો એટલે જેની આવકનું ધોરણ ઓછું છે, નિમ્ન વર્ગ તમે એને કહી શકો, પછાત વર્ગના લોકો કહી શકો. તો એના રક્ષણ માટે કઈ કઈ બંધારણીય જોગવાઈઓ છે, આ બોર્ડની પરીક્ષા માટે અગત્યનો પ્રશ્ન. અને આ પ્રશ્નની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને મુશ્કેલીઓ પણ પડે છે. તો ભારતના બંધારણે આમ તો દેશના તમામ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય આપે છે. સમાજની અંદર રહેવાનો, એકાબીજા સાથે હળીમળીને રહેવાનો, કાયદા દ્વારા માન્ય હોય એવા કોઈ પણ વેપાર ધંધા કરવાનો સમાજના બધા લોકોને હક છે. આવક મેળવવાનો હક સમાજના બધા લોકોને છે. એટલે દરેક વ્યક્તિને સમાન તક અને સમાન દરજ્જો એ બંધારણે જ આપેલો છે. જાતિ, જ્ઞાતિ, ધર્મ, ભાષા કે લિંગના આધારે ભારત દેશની અંદર કોઈ પણ પ્રકારના ભેદભાવ રાખવામાં આવતા નથી. અને રાજ્યને પણ એ પ્રમાણે અધિકારો આપેલા છે. અને રાજ્ય સરકારે પણ કલ્યાણકારી રાજ્યની જવાબદારી નિભાવવાની છે. અને કલ્યાણકારી રાજ્ય એટલે સમાજમાંથી કોઈ પણ પ્રકારના ભેદભાવ હોય તો એ ભેદભાવને સંપૂર્ણપણે નાબૂદ કરી દેવા, નબળા અને પછાત વર્ગોનું રક્ષણ કરવું. બંધારણની મર્યાદામાં રહી અને કેટલાક મૂળભૂત હકો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, એની ચર્ચા આપણે આગળ ઉપર કરીશું કે ભાઈ ભારત દેશની અંદર ધાર્મિક સ્વતંત્રતાનો હક છે. તો ધાર્મિક સ્વતંત્રતા એટલે વ્યક્તિ કોઈ પણ ધર્મનું પાલન કરી શકે, પોતાની ઈચ્છા પ્રમાણે ધર્મ પરિવર્તન કરી શકે, પણ બળજબરીપૂર્વક કે ધાક ધમકી આપીને ધર્મ પરિવર્તન કરી શકાતું નથી, કરાવી શકાતું નથી. તો જે લઘુમતીઓ છે, નબળા વર્ગના લોકો છે અથવા તો પછાત વર્ગના લોકો છે, એને એક સમાન તક મળે, ન્યાય મળે, દરજ્જો મળે, એના માટે બંધારણની અંદર અમુક હકો આપવામાં આવ્યા છે. અને ભારત દેશની અંદર દર પાંચ વર્ષે પંચવર્ષીય યોજનાઓ બનાવવામાં આવે છે અને પંચવર્ષીય યોજનાઓની અંદર પણ એના માટે ઘણી બધી જોગવાઈઓ કરવામાં આવે છે. એ જોગવાઈઓની આપણે ચર્ચા કરી લઈએ. તો બંધારણની અંદર બહુમતીઓને જે અધિકાર મળેલા છે એ જ અધિકાર લઘુમતીઓને મળેલા છે અને એક સમાન ધોરણે એ અધિકાર ભોગવવાનો એને હક આપ્યો છે. લઘુમતીઓના અધિકારોનું રક્ષણ થાય, એના હિતનું રક્ષણ થાય, એના કલ્યાણ અને વિકાસ માટે ભારત સરકારે રાષ્ટ્રીય લઘુમતી પંચની રચના કરી છે. લઘુમતીઓની કોઈ પણ ફરિયાદ હોય, એના કોઈ પણ પ્રશ્નો હોય, તો એ રાષ્ટ્રીય લઘુમતી પંચને એ પોતાની ફરિયાદ છે એ કરી શકે છે. અને ખાસ કરીને ભારતની અંદર મુસ્લિમ લઘુમતી માટે સરકારે મુસ્લિમ પર્સનલ લો બનાવવામાં આવ્યો છે. મુસ્લિમ પર્સનલ લો યાની કે મુસ્લિમો માટેનો કાયદો અલગ. મુસ્લિમો માટેના કોઈ પણ કેસ હોય અદાલતની અંદર તે મુસ્લિમ પર્સનલ લો પ્રમાણે ચલાવવામાં આવે છે. એ કેસ આઈપીસી પ્રમાણે ચાલતા નથી, આ ધ્યાન રાખજો, ઇન્ડિયન પિનલ કોડ પ્રમાણે ચાલતા નથી. એટલે કાયદા દ્વારા સરકાર છે એ મુસ્લિમ કોમના હિતોનું રક્ષણ પણ કરે છે. અને ધાર્મિક સ્વતંત્રતાનો જે મૂળભૂત હક છે એ ધાર્મિક લઘુમતીઓને ખાતરી આપે છે કે એ પોતાના ધર્મનો પ્રસાર અને પ્રચાર કરી શકે અને પ્રોત્સાહન આપવા માટે સ્વતંત્ર છે. એટલે સમાજની અંદર દરેક ધર્મ પાળનારા લોકોની સંખ્યા તો એક સરખી નથી. કોઈ પણ એક્સ વાય ઝેડ નામનો કોઈ પણ એ ધર્મ હોય અને આ એક બી ધર્મ છે, તો બી ધર્મ કરતા એ ધર્મના લોકોની સંખ્યા ઓછી હોય તો એ ધર્મવાળા છે લઘુમતી કહેવાય. તો જે લઘુમતી ધર્મ છે એ પોતાના ધર્મનો પ્રચાર કરી શકે, પોતાના ધર્મને પ્રોત્સાહન મળે એવા પ્રયત્નો કરી શકે. કાયદો છે બળપૂર્વકના ધર્માંતરણને માન્ય ગણતો નથી. અને કોઈ પણ સરકારી શિક્ષણ સંસ્થા હોય, ગ્રાન્ટેડ સ્કૂલ કોલેજ હોય કે સંપૂર્ણપણે સરકારી સ્કૂલ કોલેજ હોય, એમાં ધાર્મિક શિક્ષણ આપી શકાતું નથી.
એટલે ધાર્મિક સમુદાયોને પોતાના ધર્મના વ્યવસ્થાપન માટે અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે સંપત્તિ અથવા તો દાન મેળવવાનો એને અધિકાર છે. એટલે જ આજે હિન્દુસ્તાનની અંદર મંદિરો કરોડપતિ થઈ ગયા અને માણસ રોડપતિ થઈ ગયો, કારણ કે ભારતના બંધારણે છૂટ આપેલી છે કે ભાઈ કોઈ પણ ધાર્મિક સંપ્રદાય હોય, કોઈ પણ ધાર્મિક સંપ્રદાય પોતાના ધર્મના વ્યવસ્થાપન માટે, પોતાના ધર્મના પ્રચાર માટે ગમે તેટલી સંપત્તિ એ ભેગી કરી શકે છે. આજે હિન્દુસ્તાનની અંદર તિરુપતિ બાલાજી હોય કે પછી શિરડીના સાંઈ બાબા હોય, અબજો કરોડો ખરબોની સંપત્તિ તે થઈ શકે, બંધારણની અંદર એ અધિકાર છે. પછી આપણને જે છ અધિકારો મળેલા છે એમાંથી એક અધિકાર છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. તે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક પ્રમાણે જે લઘુમતીઓ છે એ પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિનું રક્ષણ કરી શકે. ભારતની અંદર ભાઈ મુસ્લિમો છે લઘુમતીમાં છે, તો મુસ્લિમોની ભાષા છે ઉર્દુ છે, બરાબર? ઉર્દુ ભાષાની લિપિ અલગ છે, મુસ્લિમોની સંસ્કૃતિ પણ અલગ છે. બૌદ્ધ છે એ લઘુમતીમાં છે, જૈન છે એ લઘુમતીમાં છે, તો એ લોકોની ભાષા અને લિપિ અલગ હોય, એની સંસ્કૃતિ અલગ હોય, તેની સંસ્કૃતિનું રક્ષણ કરવાનો એને સંપૂર્ણપણે અધિકાર બંધારણ તરફથી મળેલો છે. એ પોતાના રીત રિવાજો, પોતાની માન્યતાઓ, પોતાની સંસ્કૃતિ એનું રક્ષણ એ કરી શકે છે. અને જે લઘુમતીઓ છે એને સરકારી સહાય મેળવતી કોઈ પણ સંસ્થામાં પ્રવેશ મેળવતા એને અટકાવી શકાતા નથી. પછી લઘુમતીની અંદર એની કોઈ પણ ભાષા હોય, ધર્મ હોય, જાતિ હોય, જ્ઞાતિ હોય, એને પ્રવેશ મેળવવો પડે, પ્રવેશ મેળવવાનો એને અધિકાર છે, એને અટકાવી ન શકાય. અને સમાજના તમામ વર્ગોને, બધા વર્ગોને પોતાની પસંદગી પ્રમાણે ભાષા અને લિપિને જાળવવાનો અધિકાર છે, ભાષા અને લિપિનો વિકાસ કરવાનો અધિકાર છે. પોતાની સંસ્કૃતિનું રક્ષણ અને સંવર્ધન કરવા માટે શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો પણ અધિકાર છે અને એનું સંચાલન કરવાનો અધિકાર છે. સમાજના બધા વર્ગો, અહીંયા ધ્યાન આપજો, બધા વર્ગો, કોઈ પણ વર્ગ હોય, કોઈ પણ ધર્મ, જાતિ, જ્ઞાતિ હોય, એ પોતાની પસંદગી પ્રમાણે એમની જે ભાષા હોય એ ભાષા પ્રમાણે અલગથી એ શિક્ષણ સંસ્થાઓ સ્થાપી શકે.
કે ભાઈ ભારતની અંદર અને ગુજરાતની અંદર ખાસ કરીને શીખ ધર્મની વાત કરીએ તો એ લઘુમતીમાં છે. તો શીખ ધર્મના લોકોની ભાષા અલગ છે, એ લોકોની લિપિ અલગ છે. તો એ શીખ ધર્મના લોકો પોતાની સંસ્કૃતિનું રક્ષણ કરવા, પોતાની સંસ્કૃતિનો વિકાસ કરવા માટે અલગથી એ શિક્ષણ સંસ્થાઓ સ્થાપી શકે, એનું સંચાલન કરી શકે. એટલે ભારતની બધી લઘુમતીઓના બાળકોને પ્રાથમિક કક્ષાનું શિક્ષણ માતૃભાષામાં જ મળે એ વ્યવસ્થા રાજ્ય સરકારે કરવી પડે. ચાલો, નેક્સ્ટ વિડીયોની અંદર ફરી મળીશું. Thank you very much.